નમસ્કાર, GS news 24x7માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. પોલીસ અધિક્ષક અમદાવાદ ગ્રામ્ય નાઓએ જિલ્લામાં પ્રોહી જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ સદંતર નેસ્તનાબૂદ કરવા સૂચના આપેલ તેમજ નાયબ પોલીસ અધિક્ષક શ્રી પ્રકાશ પ્રજાપતિ સાહેબ, ધોળકા વિભાગ ધોળકાના તથા સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ.એન. બારિયા સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ પ્રોહી અને જુગારની પ્રવૃત્તિ ઉપર અંકુશ લાવવા માટે કોઠ પોલીસ સ્ટેશન ખાતે police sub inspector Shri PN Gohil સાહેબ નાઓએ સ્ટાફને સૂચના આપેલ હોય, જેથી પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો પ્રોહી જુગારના ગેરકાયદેસર પ્રવૃત્તિ શોધવાની કામગીરીમાં હતા. તે દરમિયાન અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ અરવિંદભાઈ ઈશ્વરભાઈ નંબર 1417 નાઓને બાતમી હકીકત મળેલ કે આજરોજ કોઠ ગામ ભાથીજી મહારાજના મંદિરની બહાર આવેલ ખુલ્લી જગ્યામાં જાહેરમાં કેટલાક ઈસમો તીન પત્તીનો જુગાર રમે છે. જે બાતમી હકીકતના આધારે પોલીસ સ્ટાફના માણસોએ સદર જગ્યાએ જઈ રેડ કરતા સાત જેટલા, એટલે જેમાં એક છે ભૂપેન્દ્ર કનુભાઈ મરિયા, રહેઠાણ કોઠ આંબેડકરવાસ, તાલુકો ધોળકા, જિલ્લો અમદાવાદ. બીજા હર્ષદકુમાર રમેશભાઈ મકવાણા, રહેઠાણ કોઠ આંબેડકરવાસ, તાલુકો ધોળકા, જિલ્લો અમદાવાદ, મૂળ રહેઠાણ કાલોલી, તાલુકો ખેડા, જિલ્લો ખેડા. દિનેશભાઈ પંચાણભાઈ પરમાર, રહેઠાણ કોઠ આંબેડકરવાસ, ધોળકા, જિલ્લો અમદાવાદ. અલ્પેશભાઈ ચંદુભાઈ દેવી પૂજક, રહેઠાણ કોઠ દેવી પૂજક વાસ, તાલુકો ધોળકા, જિલ્લો અમદાવાદ. પ્રકાશભાઈ ઉર્ફે પકો પ્રવીણભાઈ દેવી પૂજક, રહેઠાણ કોઠ દેવી પૂજક વાસ, તાલુકો ધોળકા, જિલ્લો અમદાવાદ. અજયભાઈ ઠાકરસિંહભાઈ દેવી પૂજક, રહેઠાણ કોઠ દેવી પૂજક વાસ, તાલુકો ધોળકા, જિલ્લો અમદાવાદ. વિજયભાઈ નરસિંહભાઈ જાતે પરમાર, હેડ કોઠ આંબેડકર વાસ, તાલુકો ધોળકા, જિલ્લો અમદાવાદ નાઓને ગંજીપાના તથા દાવ ઉપરના તેમજ અંગ ઝડતીમાંથી રૂપિયા 9,100 તથા દાવ ઉપરના રૂપિયા 1,100 મળીને કુલ કિંમત 10,200ના મુદ્દામાલ સાથે સાત ઈસમને પકડી પાડી કોઠ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટ્રેશન કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કામગીરી કરનાર પોલીસ અધિકારીમાં police sub inspector PN Gohil, unarmed head constable Navghanbhai Tribhuvanbhai number 1403, police constable Arvindbhai Ishwarbhai number 1417, police constable Bharatbhai Ranchhodbhai number 1001. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, ગુજરાત સિક્યોર ન્યૂઝ, કોઠ.